ayodhyaમાં બિરાજિત કાળા પથ્થરમાંથી બનેલી રામની મૂર્તિ બિરાજમાન થશે ત્યારે અમદાવાદના શાહપુરના મંદિરમાં લોકો દર્શન માટે પહોંચી રહ્યા છે. કારણ કે શાહપુરના કાલા રામ મંદિરમાં પણ રામ ભગવાનની શ્યામ રંગની મૂર્તિ છે. 600 વર્ષ જૂના આ મંદિરમાં ayodhyaની જેમ જ મહાઉત્સવની તૈયારીઓ થઈ રહી છે. કાલારામ મંદિર તેના અમૂલ્ય અને ઐતિહાસિક ધરોહરના કારણે પ્રસિદ્ધ છે. અમદાવાદમાં થતી હેરિટેજ વોકમાં પણ મોટી સંખ્યામાં વિદેશીઓ ભગવાનના દર્શન માટે પહોંચે છે. કાલારામનું મંદિર માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ ભારતભરમાં એકમાત્ર એવું મંદિર છે કે જ્યાં ભગવાન શ્રી રામ પદ્માસન મુદ્રામાં બિરાજમાન છે. આપણે હંમેશા જ્યારે શ્રીરામની મૂર્તિના દર્શન કરીએ છીએ ત્યારે તેમના ખભે ધનુષ અને બાણ જોઈએ છીએ, પરંતુ શાહપુરમાં આવેલા કાલારામ મંદિરમાં ધ્યાન મુદ્રામાં હોવાથી તેમની પાસે ધનુષ નથી. અહીં મંદિરમાં બિરાજમાન શ્રીરામ વનવાસી શ્રીરામ છે. તેઓ જ્યારે ચિત્રકૂટ વનવાસ ભોગવી રહ્યા હતા ત્યારે સંધ્યાકાળે ધ્યાન મુદ્રાના દર્શન અહીં થાય છે અને એટલા માટે જ તેમની નજીક લક્ષ્મણજી બાણ અને ધનુષ સાથે સેવા કરતા નજરે પડે છે. મોટા ભાઈના ધ્યાનમાં કોઈ ખલેલ ન પાડી શકે તે માટે લક્ષ્મણજી તેમના પડખે ઊભા છે.
આ મંદિર અમે અત્યારે હેરિટેજ વોકમાં આવ્યા છીએ તો સાંભળ્યું કે બહુ જૂનું મંદિર છે, બહુ પ્રાચીન મંદિર છે અને રામ ભગવાનની જે અહીંયા મૂર્તિ જોઈ, જે સાંભળ્યું કે પદ્માસનમાં સ્થિત છે ભગવાન, તો એ પહેલી વખત જોઈ. બાકી હંમેશા રામ ભગવાનને ધનુષ સાથે જ જોયા છે અને લક્ષ્મણજી છે એ બાજુમાં રક્ષા કરવા માટે ધનુષ લઈને ઊભા છે અને એનાથી બી ઉપર એટલું દિવ્ય તેજ છે, એટલા સરસ પોઝિટિવ વાઇબ્સ છે અહીંયા કે ખરેખર એવી ફીલ આવે છે કે બહુ જૂનું મંદિર છે ને બહુ જ સરસ દર્શન ને શણગાર તો બહુ જ સરસ કર્યા છે.
पद्मासन में जो ये देखा इनका स्वरूप, वो देख के थोड़ा मतलब मुझे भी अच्छा लगा, मतलब डिफरेंट लगा एंड पूरे इंडिया में ये स्वरूप नहीं देखने को मिलता, तो I think I am मतलब आज की फीलिंग मुझे अलग मिल रही है।
અમારા માટે બહુ ગૌરવની વાત છે કે રામજી મંદિરની આજે મુલાકાત લીધી છે. ઘણું પ્રાચીન છે અને અહીંયા આવીને બહુ સારું લાગ્યું. એમ બી જ્યારે 22 જાન્યુઆરી નજીક છે તો આજના દિવસે અમારે દર્શન કરવાનો લાવો અમારા માટે બહુ ગૌરવવંતી વાત છે.
ભારતભરમાં એક જ દર્શન એવા છે કે જે પદ્માસન મુદ્રામાં રામજી દર્શન આપે છે અને બ્લેક સ્ટોન છે. આ બ્લેક સ્ટોન બીજી જગ્યાએ નાસિકમાં, મહારાષ્ટ્રમાં દર્શન આપે છે રામજી, પણ ત્યાં ઊભી મૂર્તિ છે. અહીંયા બેઠેલી પદ્માસન સ્વરૂપમાં દર્શન આપતી ચિત્રકૂટ ધામના દર્શન એવું કહેવાય છે અને વનવાસી રામ તરીકે ઓળખાય છે. વનવાસી રામ હોવાથી રામજી જોડે ધનુષ બાણ નથી અને લક્ષ્મણજી એમની બાજુમાં સેવાના ભાવથી જ્યારે રાક્ષસો ડિસ્ટર્બ ના કરે કે એમની સેવામાં ત્રિકાળ સંધ્યા કરતા ખલીલ ના પહોંચાડે એટલા માટે એમની જોડે ધનુષ બાણ લક્ષ્મણજીએ ધારણ કરેલું છે કે મોટા ભાઈની રક્ષા કરવા માટે. બ્લેક સ્ટોન તો ખરો, પણ ગોલ્ડ ચેક કરવા માટે જે પથ્થર વપરાય એ કસોટી પથ્થર છે. 600 વર્ષ તો ખરા જ, પણ એનાથી પણ વધારે જૂનું આ મંદિર છે અને ચમત્કારિક મંદિર છે. તમે એવું નહીં કે તમે માનતા માનો, તમે શ્રદ્ધાથી દર્શન કરો અને શ્રદ્ધાથી સેવા આપો તો શ્રદ્ધાથી ભગવાન તમારી બધી મનોકામના પૂર્ણ કરે છે.
આખા ભારતમાં શ્રી રામચંદ્રજી એક એવી મુદ્રામાં વિરાજમાન છે કે જે માત્ર અમદાવાદમાં જ તેમના દર્શન થાય છે. પદ્માસનમાં વિરાજમાન અને આ એ સ્થિતિ છે, એ સમયના આ દર્શન છે કે જ્યારે ભગવાન ayodhyaથી વનવાસ તરફ વળ્યા હતા અને ચિત્રકૂટ પર્વત ઉપર જ્યાં તેમણે રોકાણ કર્યું હતું એ સમયની મુદ્રામાં ભગવાન અહીં સૌ કોઈને મન મૂકીને આશીર્વાદ આપી રહ્યા છે અને તેમની પાસે કોઈ પણ ધનુષ નથી. સામાન્ય રીતે જ્યારે પણ શ્રી રામચંદ્રજી, લક્ષ્મણજી અને માતા સીતા સાથે જ્યારે તેમની મૂર્તિ આપણે જોઈએ છે, દર્શન કરીએ છીએ, ત્યારે હંમેશા તેમની પાસે ધનુષ બાણ હોય છે. પરંતુ અમદાવાદના શાહપુર વિસ્તારમાં ભગવાનની એકમાત્ર વિરાજમાન સ્થિતિમાં મૂર્તિ કે જ્યાં કોઈ પણ ધનુષ નથી અને તેમનું જે ધનુષ છે તે ભાઈ લક્ષ્મણ પાસે છે. એટલે કે મુદ્રા સ્થિતિમાં જ્યારે તેઓ અહીં બેસે છે, જ્યારે તેઓ ધ્યાન ધરે છે, ત્યારે ભાઈ તેમની રક્ષા કરે તે મુદ્રામાં ભગવાનને આશીર્વાદ આપી રહ્યા છે. સામાન્ય રીતે શ્રી રામચંદ્રજીની જ્યારે આપણે મૂર્તિ જોઈએ ત્યારે હનુમાનજી પણ તેમના ચરણોમાં વિરાજમાન હોય છે, પરંતુ આ એકમાત્ર એવું મંદિર છે કે જ્યાં હનુમાનજી તેમનાથી દૂર છે અને ત્યાં તેઓ તમામ જે ભક્તોને આશીર્વાદ આપી રહ્યા છે. કારણ કે ચિત્રકૂટમાં જ્યારે શ્રી રામચંદ્રજી હતા ત્યારે હનુમાનજી તેમને મળ્યા ન હતા અને ત્યારબાદ જ્યારે સુગ્રીવ કાંડ જ્યારે આપણે જોઈએ ત્યારે તેની પહેલા શ્રી રામચંદ્રજી અને હનુમાનજી મળે છે. એટલે આ એકમાત્ર એવું મંદિર છે કે જ્યાં હનુમાનજી પણ તેમનાથી થોડાક અંતરે છે, થોડાક દૂર છે. આપ જુઓ કે ભગવાનની જે રીતે સેવા થાય છે તે પ્રમાણે અત્યારે કારણ કે શિયાળો છે તો ભગવાનને ગરમ કપડાં પહેરાવવામાં આવી રહ્યા છે. એક રીતે જે રીતે આપણે આપણા ઘરમાં નાના બાળકની વહાલ કરતા હોય, નાના બાળકની સેવા કરતા હોય, એ જ પ્રકારે મંદિરમાં ભગવાનની સેવા થઈ રહી છે. અને સાથે જ અહીં આપ જુઓ કે પાનનો પણ ભગવાનને ભોગ લગાવવામાં આવ્યો છે અને પાંચે પ્રહરમાં ભગવાનની વિશેષ રીતે પૂજા અર્ચન કરવામાં આવે છે, ભોગ લગાવવામાં આવે છે. અને વિશેષ રીતે જ્યારે પણ ભક્તો અહીં આવે છે ત્યારે સૌ કોઈક ખૂબ સરસ રીતે અહીં આશીર્વાદ પણ મેળવે છે અને મન તેમનું તૃપ્ત થઈ જાય છે ભગવાનના સુંદર મુદ્રામાં આશીર્વાદ મેળવીને. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.